નલ સે જલ યોજનાની ભાજપના જ ધારાસભ્યએ ખોલી છે પોલ. છોટાઉદેપુરના પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવાના નિવેદનથી હડકંપ મચી ગયો છે. અધિકારીઓ, કોન્ટ્રાક્ટર સામે જયંતિ રાઠવાએ ગંભીર આરોપો લગાવ્યા. નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો સનસનીખેજ આરોપ ખુદ ધારાસભ્યએ લગાવ્યો છે. અધિકારીઓ, કોન્ટ્રાક્ટરની મિલીભગતથી યોજના ફેલ ગઈ તેવું જયંતિ રાઠવાએ કહ્યું. શું કહ્યું જયંતિ રાઠવાએ, આપને જણાવું. અધિકારીઓ ફરી લૂંટી ન જાય તે માટે બધાએ તકેદારી રાખવી પડશે. સૌરાષ્ટ્રના કોન્ટ્રાક્ટર્સ પાસેથી સરપંચો, અધિકારીઓએ રૂપિયા લીધા. ગંભીર આરોપ જયંતિ રાઠવાએ લગાવ્યો છે. છોટાઉદેપુરના પાવી જેતપુરના ધારાસભ્ય છે અને તેમણે સીધો આરોપ અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગત ઉપર લગાવ્યો.
છોટાઉદેપુર જિલ્લામાં 100% આદિવાસી વિસ્તારમાં આપણે બધા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આપણે બધા સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામ કરી રહ્યા છે. પરંતુ આપણે મારે પણ સ્વીકારવું પડે, સ્ટેજને પણ સ્વીકારવું પડે, આપણે બધાએ એમાં ધ્યાન ન આપવાના કારણે બહારથી આવેલા, સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી આવેલા કોન્ટ્રાક્ટરો પાસેથી માન્ય સરપંચશ્રીઓ યા અન્ય પદાધિકારીઓએ પૈસા લઈ લીધા. આપણે વાસ્મોની પાઇપલાઇનો ગામની અંદર વ્યવસ્થિત રીતે આપણે કામ ન કરવાના કારણે નર્મદાનું પાણી મુખ્ય હેડવર્ક્સ અને સંપ સુધી લાવવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે, પરંતુ મુખ્ય સંપથી મોટર દ્વારા ટાંકીમાંથી જે ગામમાં લઈ જવાનું છે એ પાઇપલાઇનો આપણે વ્યવસ્થિત દેખરેખ રાખવાના ન કારણે આપણે બધા નિષ્ફળ ગયા છે.